ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. પ્યોરિફિકેશનની અંદર પ્યોરિફિકેશનના એમસીક્યુ જે છે એ આપણે જોવાના છે. થિયરી આપણે જોઈ લીધી, એમસીક્યુ જોવાના છે. કાર્બનિક સંયોજનમાં રહેલા નાઇટ્રોજનમાં પરિમાપનની પદ્ધતિ, એટલે કે નાઇટ્રોજનનું પરિમાપન આપણે કરવું હોય દોસ્તો, આપણે કોનું પરિમાપન કરવું છે? નાઇટ્રોજનનું પરિમાપન કરવું છે. નાઇટ્રોજનનું પરિમાપન કરવું હોય તો કઈ પદ્ધતિ વપરાશે? તો નાઇટ્રોજનના પરિમાપન માટે આપણે ડ્યુમાસ પદ્ધતિ અને જેલ્ડાલ પદ્ધતિ વાપરીએ છીએ આપણે. તો આમાં ડ્યુમાની રીત આપી છે, જેલ્ડાલની રીત આપી છે, ડ્યુમાની રીત અને જેલ્ડાલની રીત અને ડ્યુમાની રીત અને જેલ્ડાલ, એ બેમાંથી એક પણ નહીં. તમને બેસ્ટ રીતે ખબર જ છે કે ડ્યુમાની રીત અને જેલ્ડાલની રીત બંને આવશે. જ્યારે બત્રીસ પોઈન્ટ પાંત્રીસ ગ્રામ ઇથાઇલ ક્લોરાઇડનું ઇથાઇલ ક્લોરાઇડનું ડાયહાઇડ્રો નહીં ડીહાઇડ્રો હેલોજિનેશન કરવામાં આવે, ડીહાઇડ્રો ડીહાઇડ્રો હેલોજિનેશન કરવામાં આવે છે, બરાબર છે. ડી હેલો અથવા તો ડી હેલો હાઇડ્રોજિનેશન કરવામાં આવે છે, એટલે કે હાઇડ્રોજનને હેલોજન દૂર કરવામાં આવે, ડીહાઇડ્રો હેલોજિનેશન છે કરવામાં આવે ત્યારે પચાસ ટકા આલ્કિન આપે છે. તો તેમની નિપજનું દળ ખાલી જગ્યા ગ્રામ હશે. જો ઇથાઇલ ક્લોરાઇડ એટલે શું થશે? C H three C H two Cl, આ તમને ખબર છે, C H three C H two Cl. આની આપણે પ્રક્રિયા કરશું દોસ્તો તો તમને નિપજ મળશે. જોજો બરાબર નિપજ મળશે. અહીંયા આનું આપણે ડીહાઇડ્રોહેલોજિનેશન, એક જગ્યાએથી હાઇડ્રોજનને એક જગ્યાએથી હેલોજન દૂર કરવાનું છે. અહીંયાથી હેલોજન અને અહીંયાથી શું દૂર કરશું? હાઇડ્રોજન દૂર કરશું તો તમને મળશે અહીંયાથી C H two double bond C H two, આવું મળે છે. ખ્યાલ આવ્યો? તો આની આપણે જો વાત કરશું તો આનો દળ આપણે તમે ગણી નાખો તો કાર્બનનું કેટલું થશે? બાર, બાર દુ ચોવીસ. આને તમને અહીંયા વજન પૂછ્યું છે, વજન પૂછ્યું છે તો એમના માટે કઈ વસ્તુ આવશે? બે કાર્બન છે, બે કાર્બનનું દળ કેટલું થશે? બાર દુ ચોવીસ, ચોવીસ અને આના છ, છ અને પાંત્રીસ પોઈન્ટ પાંચ, ત્રીસ, ત્રીસ અને પાંત્રીસ પોઈન્ટ પાંચ એટલે પાસઠ પોઈન્ટ પાંચ સમથિંગ થશે. આનું પાંત્રીસ પોઈન્ટ પાંચ અને આનું પાંચ પાંચ આવશે. ઓકે, એટલે ચોસઠ પોઈન્ટ પાંચ ગ્રામ. આ ચોસઠ પોઈન્ટ પાંચ ગ્રામ વપરાય ત્યારે આ મળે કેટલું? આ જે મળે તે બાર દુ ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, આ અઠ્યાવીસ ગ્રામ મળે, અઠ્યાવીસ ગ્રામ મળે છે, બરાબર. આ ચોસઠ પોઈન્ટ પાંચ ગ્રામ વપરાય ત્યારે કેટલો મળે છે? અઠ્યાવીસ. હવે તમે વાપરો છો કેટલો? બત્રીસ પોઈન્ટ પાંત્રીસ, એટલે બત્રીસ પોઈન્ટ પાંત્રીસ ગ્રામ, એટલે આના કરતાં અડધો જ થયો ને, સમજી લો ને. તો આટલું વપરાય ત્યારે આટલો મળે, તો આટલો વપરાય ત્યારે કેટલો મળે છે? તો ત્યારે અઠ્યાવીસ, આ આટલા એ અઠ્યાવીસ મળે તો આટલા એ કેટલો મળશે? આના કરતાં અડધો એટલે ચૌદ ગ્રામ મળે. કેટલો મળે? ચૌદ ગ્રામ મળે. હવે પણ આપણને ખાસ કીધું છે કે આ પચાસ ટકા જ આલ્કિન આપે, જે રેગ્યુલર નિપજ મળતી હોય એની કેટલી મળશે? પચાસ ટકા. એટલે ખરેખર રેગ્યુલર જો સો ટકા નિપજ મળતી હોય તો આ બત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ પાંત્રીસ ગ્રામ લો તો આ ચૌદ ગ્રામ મળે.
એટલે સો ટકા નિપજમાં રૂપાંતર થઈ જતું હોય તોની વાત છે. પણ પણ અહીંયા સો ટકા નિપજમાં રૂપાંતર નથી થતું, પચાસ ટકા થાય, એટલે ચૌદ ગ્રામને બદલે કેટલા ગ્રામ મળશે? સાત ગ્રામ મળશે. આનો અડધો જ મળશે, એટલે સાત ગ્રામ મળશે. આપણો આન્સર સાત આવશે. ઓકે, એટલે આ સાત થઈ ગયું. જો ચૌદ પણ આ ઓપ્શનમાં આપ્યો જ છે, પણ ચૌદ જવાબ નહીં આવે, કારણ કે આપણને પચાસ ટકા નિપજ મળી છે, આલ્કિન મળે છે એવું કીધું, એટલે સાત આવશે. કેમ્ફર એ અણુસૂત્ર શોધવામાં વપરાય છે. કેમ્ફર એ શેમાં વપરાય છે? અણુસૂત્ર શોધવામાં વપરાય છે. તો એનું કારણ શું છે? કારણ કે તે બાષ્પશીલ છે. હા, એ બરાબર છે, બાષ્પશીલ છે એટલે ફટાફટ એની બાષ્પ દૂર કરી શકાય. કાર્બનિક પદાર્થ માટે સારો દ્રાવક છે ને ઓગાળવામાં નથી આવતું, સરળ રીતે મળે છે અને ક્રાયોસ્કોપિક અચળાંક કેવો છે? ઊંચો છે. નહીં, બહુ બેસ્ટ ઉદાહરણ તમને મસ્ત ફટાફટ ખબર પડી જાય એવું જ છે કે બાષ્પશીલ પદાર્થ જે છે એટલે બાષ્પ ફટાફટ બની જાય છે. શું બની જાય છે? બાષ્પ ફટાફટ બની જાય છે, એટલે બે પદાર્થથી અલગ ફટાફટ કરી શકે એકવાર મિશ્રણ કર્યું હોય તો. નીચેનામાંથી કયું સંયોજન નાઇટ્રોજન માટે હકારાત્મક લેસાઇન ટેસ્ટ આપશે નહીં? આપશે નહીં, હકારાત્મક ટેસ્ટ આપશે નહીં, એટલે લેસાઇન ટેસ્ટ નહીં આપે. તો લેસાઇન ટેસ્ટ પહેલા તો કોના માટે છે? કાર્બન છે. જો નાઇટ્રોજન માટે, નાઇટ્રોજન માટે, કાર્બન માટે, બધા માટે છે. ખાસ કરીને કાર્બન સાથે નાઇટ્રોજન હોય, સલ્ફર હોય, હેલોજન હોય, તો એના માટે આપણે લેસાઇન ટેસ્ટ યુઝ કરીએ છીએ, બરાબર છે. તો કાર્બનની સાથે હોય ત્યારે, કાર્બન સાથે હોય, કાર્બન સાથે હોય, કાર્બન સાથે હોય ત્યારે આપણે લેસાઇન ટેસ્ટ યુઝ કરીએ છીએ. ખ્યાલ આવ્યો? તો કોણ ટેસ્ટ નહીં આપે? હાઇડ્રેઝિન, હાઇડ્રેઝોન અથવા હાઇડ્રેઝિન. આપણે હાઇડ્રેઝિન છે, બરાબર છે, હાઇડ્રેઝિન આવશે. તો હાઇડ્રેઝિનનું બંધારણ N H two N H two થશે. ખ્યાલ આવ્યો? યુરિયા, યુરિયાનું બંધારણ N H two C O N H two. Ethylamine, એનું બંધારણ થશે C H three C H two N H two. Okay, nitrogen N two, શું થશે? એન ટુ, બરાબર છે. તો હવે કઈ ટેસ્ટ નહીં આપે, કોણ નહીં આપે? જો નાઇટ્રોજન આપશે, જો પહેલા નાઇટ્રોજન સાથે હકારાત્મક ટેસ્ટ આપશે નહીં, બરાબર છે. તો અહીંયા સૌથી પહેલા જે છે આ વાત થઈ ગઈ જે છે, અહીંયા નાઇટ્રોજન આપશે, ઇથાઇલ એમાઇન આપશે, આ પણ આપશે, પણ હાઇડ્રેઝિન આપશે નહીં. હાઇડ્રેઝિનની અંદર જે છે અહીંયા હાઇડ્રોજન સાથે આ જોડાયેલો છે અને સીધો નાઇટ્રોજન નાઇટ્રોજન સાથે બંધ છે, બરાબર છે. એટલે આ ટેસ્ટ જે છે આ આની ખાસ કરીને આપણે વાત થઈ છે કે કાર્બન સાથે નાઇટ્રોજન જોડાયેલો હોય તો એ આપશે, અથવા તો એકલો નાઇટ્રોજન હોવો જોઈએ. હેલો, એકલો નાઇટ્રોજન હોવો જોઈએ અથવા કાર્બન સાથે જોડાયેલો હોવો જોઈએ તો આ ટેસ્ટ આપશે. પણ આ જે છે હાઇડ્રોજન જે છે એ હાઇડ્રોજન સાથે જોડાયેલો છે, નાઇટ્રોજન નાઇટ્રોજન સાથે જોડાયેલો છે, એટલા માટે આ જે ટેસ્ટ આપશે નહીં, લેસાઇન ટેસ્ટ નહીં આપે. એટલે યાદ રાખજો ખાસ, લેસાઇન ટેસ્ટ કોણ નથી આપતું? હાઇડ્રોજન નથી આપતું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. આ બધા આપશે, બધામાં નાઇટ્રોજન તો છે જ, પણ આ હાઇડ્રોજન આપતો નથી, એટલે આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો.
સલ્ફર ધરાવતા સંયોજનોની લેસાઇન કસોટીમાં જાંબલી રંગ શેને આભારી છે? સલ્ફર ધરાવતા સંયોજનો છે એની અંદર જાંબલી રંગ કોને આભારી છે? જાંબલી રંગ આપણે જોઈએ તો તો જાંબલી રંગ જે આપણે સલ્ફર ધરાવતા સંયોજનમાં આવતો હતો તો સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડનું દ્રાવણ હતું આપણી પાસે Fe C N six, Fe C N six અને અહીંયા એનઓ આવે છે, એનઓ નાઇટ્રોસિલ, આખા ઉપર ટુ આવે છે, ટુ માઇનસ. જો અહીંયા એને કરો, એને કરો ટુ એને પ્લસ આવે છે, એને ટુ કરો તો અહીંથી માઇનસ કાઢી નાખવાના થશે. બહુ સિમ્પલ વસ્તુ જે છે. આની અંદર સલ્ફર ભળી જાય, આની સલ્ફર એસ ટુ માઇનસ સાથે પ્રક્રિયા થાય તો એસ ટુ માઇનસ સાથે પ્રક્રિયા થાય તો આની અંદર સલ્ફર ભળી જાય તો Fe C N six N O S આવશે. શું આવશે? એનઓએસ. સલ્ફર ભળી જશે એસ ટુ માઇનસ, એટલે માઇનસ વીજભાર કેટલો થશે? ચાર માઇનસ થઈ જશે. આ જે જાંબલી રંગ આપે છે, બરાબર છે. તો જાંબલી રંગ કોને આભારી છે? જાંબલી રંગ જે છે એ કોને આભારી છે? સલ્ફર ધરાવતા સંયોજન લેસન કસોટીમાં જાંબલી રંગ જે છે એ કોને આભારી છે? તો આના આને આભારી છે. આ સંયોજન બન્યું છે Fe C N six N O S four minus, તો ફોર માઇનસ છે Fe C N six N O S અને ફોર માઇનસ. ઓકે, આ તમારો આન્સર થઈ જશે. બહુ સિમ્પલ વસ્તુ છે. કાર્બનિક સંયોજનમાં રહેલા ફોસ્ફરસને પારખતી વખતે નીચેનામાંથી શું બનાવવાથી પીળો રંગ મળે છે? શું બનાવવાથી આપણને પીળો રંગ મળે છે? એટલે કે ફોસ્ફરસની આપણે ટેસ્ટ કરીએ ત્યારે ફોસ્ફરસની ટેસ્ટ કરીએ ત્યાં એ જે ફોસ્ફરસ એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ મળતું, તમને યાદ હોય તો એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ, એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટનું સૂત્ર શું થશે? આ નહીં થાય, બરાબર છે. આ તો એમોનિયમ ફોસ્ફેટ છે. Ammonium phosphomolybdate N H four thrice P O four M O thrice, આ એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ છે, એનું સૂત્ર થઈ ગયું. તો આના કારણે રંગ જોવા મળતો, સીધું યાદ જ રાખવાનું છે, બેઠી જ વસ્તુ જે છે. એટલે આની અંદર અમુક અમુક વસ્તુ દોસ્તો એવી છે કે યાદ રાખવાની છે, તો એ તમારે મસ્ત અને બેસ્ટ રીતે યાદ રાખી લેવાની છે. ખ્યાલ આવ્યો ને, કે જેથી સીધા જ પ્રશ્નોના જવાબ આપી શકે. ભાઈ આ જાંબલી રંગ કોના કારણે મળે, પીળો રંગ કોના કારણે મળે છે, તો આ સીધું બેઠું યાદ જ રાખવાનું, આમાં કોઈ લોજિક છે નહીં. એટલે આ જે પ્યોરિફિકેશન વાળું છે એમાં યાદ રાખવાનું વધારે છે. હમણાં કેમ આપણે હાઇડ્રોજન જોયું હતું, એના પછી આ રંગવાળું જોયું, તો આ બધાની અંદર મોસ્ટ ઓફ યાદ રાખવાનું છે. ખ્યાલ આવ્યો ને? એટલે યાદ રાખવાથી એટલે કે સીધા જ પ્રશ્ન, આ બેઠા જ પ્રશ્ન પૂછી શકે છે તમને. ચાલો, સલ્ફરની સલ્ફરની પરખ માટે કયા સંયોજન જાંબલી રંગ મળશે? હમણાં આપણે જ જોયું હતું, હમણાં આપણે આવું જ સંયોજન જોયું હતું, કોના કારણે જાંબલી રંગ મળે છે? તો સીએન સિક્સ એનઓએસ, શું આવશે? એનઓએસ, અને ઉપર ફોર માઇનસ છે, અહીંયા ચાર માઇનસ છે, એવું તો સંયોજન આપ્યું જ નથી આપણને કે. તો એફઈસીએન ફાઈવ, સોરી દોસ્ત, અહીંયા ફાઈવ ફાઈવ આવશે, ફાઈવ ભૂલથી લખાઈ ગયેલું છે, પાછળની સ્લાઇડની અંદર એક વખત જોઈ લઈએ. હા, અહીંયા પણ સિક્સ લખાઈ ગયું છે, પણ ફાઈવ આવશે. ઓકે, આ જે છે ફાઈવ આવશે, એટલે ખાસ તમે ધ્યાન રાખજો. અહીંયા જે છે, કારણ કે લિગેન્ડની સંખ્યા છ કરતાં વધારે હોય નહીં, અહીંયા છ કરીએ તો સાત થઈ જાય, એટલે બહુ સિમ્પલ રીઝન છે, એમાં કંઈ નવી વાત નથી. ચાલો, એટલે અહીંયા કેટલા આવે છે? ફાઈવ. અહીંયા તો આવું બંધારણ ક્યાં આપ્યું છે? આવું તો ક્યાંય છે જ નહીં. તો આગળ અહીંયા માઇનસ છે એટલે સોડિયમ કેટલા લખવાના થાય? ચાર, એનએ ફોર. તો આવું બંધારણ ક્યાં છે? પહેલા બંધારણની અંદર N A four F E C N five N O S, okay, આ જ બરાબર છે. બીજું બંધારણ છે કે N A three, N A three નહીં આવે, ઉપર માઇનસ ચાર વીજભાર આવે છે. ખ્યાલ આવ્યો ને?
અહીંયા એને ટુ પણ નહીં આવે. એને ટુ પહેલા એસ ન હોય ને તો એને ટુ આવે, એસ કાઢી નાખો અહીંયા તો એને ટુ આવી જાય, કેમ કે એસ એસની ઉપર વીજભાર કેટલો છે? માઇનસ ટુ, એટલે બે એને વધારે લખવા પડે ને, ખ્યાલ આવ્યો ને? અને એને તો આવશે નહીં, એટલે તમારો જવાબ કયો થશે? એ થશે. ચાલો, નીચેનામાંથી કઈ પદ્ધતિ કાર્બનિક સંયોજનના શુદ્ધિકરણમાં વપરાય છે? કાર્બનિક સંયોજનનું શુદ્ધિકરણ કરવું હોય તો કઈ પદ્ધતિ? ઓક્સિડેશન, રિડક્શન, નિસ્યંદન કે જળ વિભાજન? બહુ સીધી વસ્તુ છે, નિસ્યંદન. બહુ સિમ્પલ આન્સર છે. હેલો, ફૂલોની સુગંધ તેમાં રહેલા કેટલાક બાષ્પશીલ કાર્બનિક સંયોજનને લીધે હોય છે. ફૂલ જે આપણને સુગંધીદાર દેખાય છે એમાં રહેલા કેટલાક કાર્બનિક, અને એ કાર્બનિક પદાર્થ બાષ્પશીલ છે, એટલે એની અંદર કાર્બનિક પદાર્થની બાષ્પ બને, બાષ્પ આપણા નાક સુધી પહોંચે છે અને આપણને એકદમ સુગંધીદાર, ઓકે, એ સુગંધ આવે છે. તો આ સંયોજનો આવશ્યક તેલો તરીકે ઓળખાય છે. આ સંયોજનો જે ફૂલની અંદર જે તેલ છે તેલની બાષ્પ બને એ આપણને સુગંધ આવે છે. તો સામાન્ય તાપમાને આ તેલો પાણીમાં અદ્રાવ્ય છે. સામાન્ય તાપમાને પાણીમાં કેવા છે આ તેલ? અદ્રાવ્ય છે. ફૂલમાં રહેલા જે તેલ જે છે બહુ ઓછા પ્રમાણમાં હોય. તમે એમ કે ફૂલમાં ક્યાં આપણે તેલ કાઢીએ કોઈ દિવસ, એમ નહીં, બહુ ઓછા પ્રમાણમાં હોય છે, થોડાક જ એવા ભાગની અંદર હોય છે. ખ્યાલ આવ્યો કે નહીં? પાણીની બાષ્પમાં દ્રાવ્ય છે જો, એટલે કે આ ફૂલમાં રહેલા જે તેલ છે જેના કારણે સુગંધ આવે છે આપણને, એની બાષ્પ બને છે, તો એ પાણીમાં સામાન્ય તાપમાને પાણીમાં ઓગળતા નથી, અદ્રાવ્ય છે. પણ ગરમ પાણીની અંદર, પાણીની બાષ્પ લો કે અથવા ગરમ પાણીમાં, એમાં દ્રાવ્ય છે. તો ફૂલોમાંથી તેલનું નિષ્કર્ષણ કરવા માટે, એટલે ફૂલમાંથી એ તેલ કાઢવું, સુગંધ કાઢવી છે, ખબર ને, સુગંધ બહાર કાઢી લે છે પછી બીજે એડ પણ કરી શકાય છે, ખ્યાલ આવ્યો કે નહીં? એટલે એ સુગંધ જે તેલ તેલ બહાર કાઢવું છે તો એની એના માટે યોગ્ય પદ્ધતિ કઈ છે? એટલે કે એ જે છે તેલ છે સામાન્ય તાપમાને પાણીમાં નથી ઓગળતું હતું, પણ પાણીની બાષ્પ કરીએ, ગરમ કરીએ તો એમાં પાણીમાં ઓગળી જાય છે તેલ. તો એના માટે કઈ? નિસ્યંદન, સ્ફટિકીકરણ, નીચા દબાણે નિસ્યંદન કે બાષ્પ નિસ્યંદન? બહુ સીધી વાત છે, બાષ્પ નિસ્યંદન આવશે. કેમ કે પાણીની તમને ખબર છે કેટલાક પદાર્થ જે છે પાણીની બાષ્પ પહેલા આપણે બનાવતા, બાષ્પ બનાવતા, એ બાષ્પ એક બીકરમાં બની જાય, પછી આપણે કાર્બનિક પદાર્થને પાણીની બાષ્પમાં, એટલે કે કાર્બનિક પદાર્થની અંદર પાણીની બાષ્પ જવા દેતા હતા, પાણીની બાષ્પ અને કાર્બનિક પદાર્થ બંને ભેગા થઈ જાય છે અને પછી એ બાષ્પ પાણીની બાષ્પ સાથે જ કાર્બનિક પદાર્થ જતો રહે છે. કેમ કે બાષ્પમાં ઓગળી ગયો હોય એટલે પાણીની બાષ્પમાં ઓગળી જાય છે, એટલે પાણીની બાષ્પ સાથે જ દૂર થઈ જાય છે, એટલે બાષ્પ નિસ્યંદન બહુ મસ્ત આન્સર છે. ખ્યાલ આવ્યો કે નહીં? જેલ્ડાલ પદ્ધતિમાં નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથે ગરમ કરતા નાઇટ્રોજનનું રૂપાંતર શેમાં થાય છે? નાઇટ્રોજનનું આપણે જ્યારે આ પદ્ધતિ જોઈ હતી, આપણે નાઇટ્રોજનની પદ્ધતિ માટે જેલ્ડાલ પદ્ધતિ સૌથી પહેલું આપણે સ્ટેપ જોયું હતું. કાર્બનિક પદાર્થ છે, શું છે? કાર્બનિક પદાર્થ છે, એને આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બન, એને સાંદ્ર એચ ટુ એસઓ ફોરમાં સલ્ફ્યુરિક એસિડમાં નાખતા હતા. તમને યાદ હોય તો એચ ટુ એસઓ ફોર. હજી એક વસ્તુ આમાં લખીને આપી નથી, એ પણ વસ્તુ તમારે યાદ રાખવાની છે. સીયુએસઓ ફોર, સાંદ્ર એચ ટુ એસઓ ફોર ને સીયુએસઓ ફોર, આ બધાનું મિશ્રણ કરવામાં આવે. પહેલા તબક્કામાં અલગ બીકર હતું, અલગ કોનિકલ ફ્લાસ્ક હતો ગોળ તળિયાવાળો, એની અંદર અલગ બીકર આપણે લીધું હતું, એની અંદર આપણે મિક્સ કર્યું તો કાર્બનિક પદાર્થમાં જે નાઇટ્રોજન જે છે એનું એમોનિયમ સલ્ફેટમાં રૂપાંતર થઈ જતું, N H four twice S O four. આ રીતે મળેલો એમોનિયમ સલ્ફેટ છે, એને અલગ કોનિકલ ફ્લાસ્કમાં લો તમે, એની એનએઓએચ સાથે પ્રક્રિયા કરતા હતા, યાદ છે તમને? N H four twice S O four, આની કોની સાથે પ્રક્રિયા કરતા? એનએઓએચ. આને પાછું ગરમ કરતા હતા એટલે આમાંથી એમોનિયા ઉત્પન્ન થતો હતો, ખબર? એમોનિયા એ પાછો આમ દૂર થઈ અને આવતો હતો, તો એમોનિયમ સલ્ફેટ મળે છે. તો તમને શું આપ્યું છે અહીંયા? એમોનિયમ સલ્ફેટ અહીંયા આપેલો છે, તો તમારો જવાબ કયો થશે? એ થશે. સૂચિ એક અને સૂચિ બેમાં ને યોગ્ય રીતે ગોઠવો. ઓકે, સૂચિ એક અને સૂચિ બે તમને કીધા છે ગોઠવવાના. બેન્ઝાલ્ડિહાઇડ સામે ચલિત કલા, અધિશોષક, અધિશોષિત, એલ્યુમિના અને એસિટોનાઇટ્રાઇલ. હવે સૌથી પહેલા કદાચ તમને આ પ્રશ્નનો જવાબ ન આવડતો હોય તો તો સૌથી પહેલી વાત એ છે કે આ પ્રશ્નની અંદર એલ્યુમિના છે એ બધાને એક વસ્તુ બધા આ બધાને ખબર હોય જ કે દોસ્ત એલ્યુમિના જે છે ને એ અધિશોષક છે, એટલે બી ની સામે ક્યુ આવશે. આ બધાને પરફેક્ટ ખબર છે, અધિશોષક છે. બીજી કદાચ થોડી ઘણી તમને કદાચ ન ખબર હોય, પણ આટલી ખબર હોય, એલ્યુમિના એટલે એલ ટુ ઓ થ્રી ભેજનું શોષણ કરે છે મોસ્ટ ઓફ, ખ્યાલ આવ્યો ને? તો બી સામે ક્યુ ક્યાં છે? બી સામે ક્યુ, તો બી સામે ક્યુ, બી સામે પી ન આવે, બી સામે આર ન આવે, બી સામે આર ન આવે, બી સામે ક્યુ લો, એક જ માં જવાબ આવી ગયો. તો એ છતાં બીજા બે ચેક કરી લેવાના છે પરફેક્ટ અને મસ્ત રીતે. ઓકે ચાલો, તો એમાં એ સામે આર આપ્યું છે તો ખરેખર આવે છે? તો એ સામે આર, હા, બેન્ઝાલ્ડિહાઇડ છે ને અધિશોષિત છે, એનું અધિશોષણ કરવાનું છે, આપણે અધિશોષણ કરવાનું છે. અને ત્યારબાદ એસિટોનાઇટ્રાઇલ જે છે એની સામે પી, સી સામે પી, આ આ વાત પણ સાચી છે. એસિટોનાઇટ્રાઇલ છે ચલિત કલા છે, મોબાઈલ ફેઝ કહેવામાં આવે છે. ઘણી વખત એવું પણ લખેલું મોબાઈલ ચલિત કલા, ચલિત કલા તરીકે ઘણા ઘણી પ્રક્રિયાઓની અંદર એસિટોનાઇટ્રાઇલનો યુઝ કરવામાં આવે છે. તમારા ધ્યાનમાં ન હોય તો યાદ રાખી લેજો. ઘણી બધી એવી રાસાયણિક પ્રક્રિયાઓ છે એમાં એસિટોનાઇટ્રાઇલનો યુઝ કરવામાં આવે છે, એટલે ખાસ ધ્યાન રાખજો કે એસિટોનાઇટ્રાઇલનો યુઝ કોના તરીકે કરવામાં આવે છે? ચલિત કલા તરીકે. અને આ તો લગભગ ઘણા ખરાને ખબર જ હશે જ કે એલ્યુમિના જે છે અધિશોષક તરીકે વર્તે છે, બરાબર છે, અને બેન્ઝાલ્ડિહાઇડ અધિશોષિત તરીકે વર્તે છે. એટલે તમારો આન્સર કયો થશે? બી થશે. ચાલો દોસ્તો, આયોડિન અને સોડિયમ ક્લોરાઇડના મિશ્રણમાં અલગીકરણ માટેની પદ્ધતિનું નામ આપો. તો એક તો આયોડિન છે, જો તમને આ કઈ કઈ પદ્ધતિ આપી છે એ પણ જોઈ લઈએ, અને એનએસીએલ છે. તો એનએસીએલ ઘન છે, સોલિડ છે, આ પણ સોલિડ છે, પણ તમને ખબર છે કે આયોડિન છે ને એની સીધી જ બાષ્પ થાય છે. આયોડિન છે એની સીધી જ શું થાય? બાષ્પ. સંતુલન ચેપ્ટર જે છે અગિયારમા ધોરણનું સાતમું ચેપ્ટર, એની અંદર પણ આવે જ છે કે આયોડિન જે છે એની અંદર બાષ્પ થાય છે, સીધી જ એની બાષ્પ બને છે. એટલે આયોડિન ઘન હોય તો એમાંથી આયોડિન સીધી જ શું બને છે? ગેસ બને છે. જો આને તમે થોડુંક ગરમ કરશો, થોડુંક ગરમ કરશો આને, તો N A C L ને કાંઈ નહીં થાય, એની બાષ્પ બનતા તો બહુ વાર લાગશે. N A C L નું તો ઓગળતા જ બહુ વાર લાગે. ખ્યાલ આવ્યો? એ તો પાણીમાં નાખીએ તો જલ્દી ઓગળી જાય છે, બાકી એને સીધે સીધું ગરમ કરો તો ઓગળે બોગળે નહીં જલ્દી. ખ્યાલ આવ્યો ને? આ જે છે એટલે N A C L જે છે એને ગરમ અને આયોડિનને બેને તમે ગરમ કરો છો તો બેમાંથી આયોડિનની સીધી જ બાષ્પ બનશે. એ બાષ્પને તમે ભેગી કરી લો તો એક બાજુ આયોડિન મળી ગયો, એક બાજુ શું મળી ગયો? N A C L. તો કઈ પદ્ધતિ આમાંથી યુઝ કરશું? સ્ફટિકીકરણ નહીં, વિભાગીય સ્ફટિકીકરણ નહીં, ઉર્ધ્વપાતન આ આવી ગયું. કેમ કે આયોડિન સોલિડમાંથી સીધી શું બની? બાષ્પ બની. આ બે, આ તો ઘનનો ઘન જ પડ્યો રહેશે એમનો, આની બાષ્પ બને એ અલગ ભેગી કરી લેવાની છે આયોડિન, બરાબર છે? એટલે આયોડિન અલગ થઈ ગયું. એટલે કઈ પદ્ધતિથી અલગ કરવામાં આવે છે? ઉર્ધ્વપાતનથી અલગ કરવામાં. બાષ્પ નિસ્યંદન તો આવશે જ નહીં, બાષ્પ સાથે મિશ્ર થતું હોય, બાષ્પમાં વધારે ઓગળતું હોય એના માટે આવે. એટલે અમુક પદ્ધતિઓના નામ ચોક્કસ છે, એ પદ્ધતિના નામ તમારે યાદ રાખવાના છે. થિયરીમાંથી અમુક થશે, અમુક એમસીક્યુની પ્રેક્ટિસ કરો એમાંથી તમને આવડશે. એટલે આ રીતે તમારે સોલ્વ કરવાનું છે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે અમુક થિયરીમાંથી ખ્યાલ આવી જશે, અમુક આ રીતે એમસીક્યુના પ્રેક્ટિસ કરશો તો થઈ જશે. ચલો, સ્ફટિકીકરણમાં વપરાતા દ્રાવકમાં કયો ગુણધર્મ હોવો જોઈએ? સ્ફટિકીકરણમાં વપરાતા દ્રાવક, દ્રાવક એવો હોવો જોઈએ કે કાં બીજો જે પદાર્થ જે છે દ્રાવ્યતાનો તફાવત હોવો જોઈએ અને સરળતાથી દૂર કરી શકાય તેવો હોવો જોઈએ, બરાબર છે? દ્રાવ્યતાનો તફાવત, બેની દ્રાવ્યતા, આપણો પદાર્થ લીધો છે તે અને દ્રાવક બેની દ્રાવ્યતા એ સરખી છે તો મેળ પડશે નહીં. એટલે કે જે આપણે બે પદાર્થને અલગ કરવો હોય એની દ્રાવ્યતા સરખી હોવી જોઈએ નહીં. સામાન્ય તાપમાન, આ ઊંચું તાપમાન એ અને બી બંને સામાન્ય તાપમાને અશુદ્ધ સંયોજન તેમાં અલ્પદ્રાવ્ય હોવું જોઈએ. સામાન્ય તાપમાને અશુદ્ધ સંયોજન તેમાં અલ્પદ્રાવ્ય હોવું જોઈએ. એટલે અશુદ્ધ સંયોજન તેમાં અલ્પદ્રાવ્ય. ત્યારબાદ ઊંચા તાપમાને અશુદ્ધ સંયોજન તેમાં સારા એવા પ્રમાણમાં દ્રાવ્ય હોવું જોઈએ. હા, જો સામાન્ય તાપમાને પદાર્થ ન ઓગળે તો ઊંચા તાપમાને પદાર્થ ઓગળવો જોઈએ. આપણે મીઠાનું સ્ફટિકીકરણ કરવું છે તો મીઠાને પાણીમાં ઓગાળી દઈએ છીએ, પાણીમાં ઓગળે તો જ થશે. હા, એવું જરૂરી નથી કે સામાન્ય તાપમાને ઓગળી જવું જોઈએ, પણ ઊંચું તાપમાન રાખો ત્યારે સો ટકા ઓગળી જવું જોઈએ, વધારે ઓગળવો જોઈએ, જેથી કરીને પદાર્થ એક વખત ઓગળે તો એનું સ્ફટિકીકરણ કરી શકાય. એટલે ઊંચા તાપમાને, બરાબર છે, સંયોજન અશુદ્ધ સંયોજન તેમાં સારા એવા પ્રમાણમાં શું હોવું જોઈએ? દ્રાવ્ય હોવું જોઈએ. હા, એટલે આ અશુદ્ધિને દૂર કરો છો ત્યારે આપણી પાસે એક અશુદ્ધિ છે ને એક પદાર્થ છે, બેમાંથી એક જે છે, એટલે ટૂંકમાં બેની દ્રાવ્યતા વચ્ચે તફાવત હોવો જોઈએ. તો આમાં તમને શું કીધું છે? અશુદ્ધ સંયોજન સારા એવા પ્રમાણમાં દ્રાવ્ય હોવું જોઈએ. જો અશુદ્ધ પદાર્થ આમાં ઓગળી જશે તો શુદ્ધ પદાર્થ ઓગળતો હોવો જોઈએ નહીં. એટલે આ પદાર્થ વાક્ય રેડી છે કે અશુદ્ધ પદાર્થ જે છે ઊંચા તાપમાને એ સારા એવા પ્રમાણમાં દ્રાવ્ય હોવું જોઈએ. જે બીજી એક વાત કહી દઉં, આ વાક્ય સીધું બેઠું ટેક્સ્ટ બુકમાં પણ લખેલું છે, તમે વાંચો તો અંદર આપેલું છે, આપણે થિયરી લીધી એની અંદર પણ છે, એટલે એના ઉપરથી પણ સીધી સિમ્પલ વાત ખ્યાલ આવી જાય. એટલે આન્સર તમારો કયો આવશે? બી. સામાન્ય તાપમાને અશુદ્ધ સંયોજન તેમાં અલ્પદ્રાવ્ય હોવું જોઈએ. એ અશુદ્ધ પદાર્થ અલ્પદ્રાવ્ય હોય અને ન પણ હોય, ઘણી વખત પૂરું દ્રાવ્ય પણ હોઈ શકે. સામાન્ય તાપમાને અલ્પદ્રાવ્ય છે છે તો ઊંચા તાપમાને વધારે દ્રાવ્ય છે કે નહીં એ કંઈ સ્પષ્ટ, એટલે વાક્ય સ્પષ્ટ કીધું નથી, બરાબર? એટલે આ જવાબ નહીં આવે. એટલે આ પરફેક્ટ જવાબ છે તમારો. ખ્યાલ આવ્યો ને? ઊંચા તાપમાને અશુદ્ધ સંયોજન સારા એવા પ્રમાણમાં દ્રાવ્ય હોવું જોઈએ.
ચાલો, સલ્ફર ધરાવતા સંયોજનોના લેસાઇન દ્રાવણની સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ સાથે પ્રક્રિયા કરતા કયો રંગ આવે છે? બહુ સિમ્પલ વસ્તુ છે, હમણાં જ આવી ગયું. કયો રંગ મળે છે? જાંબલી રંગ મળે છે. ચાલો, કેસીએલ અને કેસીએલઓ થ્રી ના મિશ્રણને અલગ પાડવા કઈ પદ્ધતિ વપરાય છે? કેસીએલ અને કેસીએલઓ થ્રી, તો કેસીએલ અને કેસીએલઓ થ્રી આ બંનેને અલગ કરવું છે, જોજો બરાબર. તો આની અંદર શું કરવામાં આવે છે? ખાસ કરીને આ કેસીએલ છે ને બીજો કયો છે? કેસીએલઓ થ્રી. તો આનું સ્ફટિકીકરણ થોડુંક અલગ અલગ થાય છે. જેમ કેમ વિભાગીય નિસ્યંદન હતું, તો આની અંદર વિભાગીય સ્ફટિકીકરણ કરવામાં આવે છે. બેયનું સ્ફટિકીકરણ થોડુંક આગળ પાછળ થશે, બરાબર છે? એટલા માટે વિભાગીય સ્ફટિકીકરણ કરવામાં આવે છે. એમાં પહેલા બેમાંથી કોઈ પણ એકના અવક્ષેપ મળી જશે, એટલે કે સોરી અવક્ષેપની સ્ફટિક મળી જશે, સ્ફટિકીકરણ થઈ જશે. એટલે આ પદ્ધતિને વિભાગીય સ્ફટિકીકરણ. એમ જો તો આ નવો પ્રશ્ન છે તમારા માટે, એટલે યાદ રાખવાનો છે. હા, પણ વિભાગીય સ્ફટિકીકરણ, જો આ સ્ફટિકીકરણ તમે ભણી ગયા છો, સ્ફટિકીકરણ કરવું, પણ આ બેની સ્ફટિકીકરણની ઝડપ જે છે એ અલગ અલગ છે, એટલા માટે એનાથી અલગ કરી શકાય છે. ખ્યાલ આવ્યો ને? કેસીએલ અને કેસીએલઓ થ્રી જે અલગ કરવું છે તો બે મિક્સ થઈ ગયું છે, તો પહેલા બેમાંથી એકના સ્ફટિક મળી જશે, પછી બીજાના મળશે. તો આ આને શું કહીશું આપણે? વિભાગીય સ્ફટિક. ધીમે ધીમે, એકદમ ધીમે ધીમે સ્ફટિકીકરણ કરવાનું છે. એટલે પહેલા એક પદાર્થના સ્ફટિક મળી જશે, પછી બીજાના મળશે. ઉર્ધ્વપાતન તો આવશે નહીં, નિસ્યંદન તો આવશે નહીં. ચાલો, સ્ફટિકીકરણ પણ કયું સ્ફટિકીકરણ? વિભાગીય સ્ફટિકીકરણથી અલગ કરવામાં આવે છે. એનિલિન અને પાણીની મિશ્રણને અલગ કરવા કઈ પદ્ધતિ વપરાય છે? એનિલિન અને પાણીના મિશ્રણને અલગ કરવા કઈ પદ્ધતિ? તો એનિલિન આ બેઠું આપણને બુકમાં આપ્યું જ છે. એનિલિન અને પાણીના મિશ્રણ જે છે એને અલગ કરવું હોય તો એની અંદર આપણે ખબર છે નિસ્યંદનવાળી પદ્ધતિ જે છે ને, બાષ્પ નિસ્યંદન, ખાસ કરીને પાણીની બાષ્પ જે છે આમાં પસાર કરવામાં આવે એનિલિન વાળું, તો બહુ સીધી વસ્તુ છે, બેઠું જ આપણને આપેલું છે. એટલે આમ જુઓ તો આમાં ઘણા ઉદાહરણ એવા છે કે ટેક્સ્ટ બુકના તો પરફેક્ટ યાદ રાખવા છે. જેટલા પણ ઉદાહરણ આપ્યા છે એટલા સીધા જ યાદ રાખવાના, કેમ કે આમાં સીધા ઉદાહરણ પૂછે કોનો રંગ કેવો આવે, કયા ઉદાહરણમાં કયું નિસ્યંદન વપરાય છે, કેમ એ કેમ કે એ લોકોએ પ્રયોગથી નક્કી કર્યું છે. મને તમને એમ જોઈને ખબર ના પડી જાય, પણ એને પ્રયોગ કર્યો પછી કીધું છે. એટલે આવા અમુક ઘણા બધા એવા ઉદાહરણ જે છે એ યાદ રાખવાના આમાં થાય છે. સંયોજનનું પ્રમાણ સૂચક સૂત્ર સી એચ ટુ ઓ છે તથા બાષ્પ ઘનતા ત્રીસ છે, તો આ સંયોજનનું અણુસૂત્ર શું થશે? આમ જોઈએ તો અગિયારમા ધોરણના પહેલા ચેપ્ટરનો પ્રશ્ન પણ થઈ શકે છે, પણ આ જે છે આની અંદર એટલે આપ્યું છે કે અણુસૂત્ર ટકાવાર પ્રમાણને એ પદાર્થ મેળવવાનું હોય એટલા માટે જે છે એનું પ્રમાણ સૂચક સૂત્ર અને બાષ્પ ઘનતા આપી છે, તો આણ્વીય સૂત્ર શું થશે? તો તમને ખબર છે આણ્વીય દળ બરાબર બે ગુણ્યા બાષ્પ ઘનતા થાય. બાષ્પ ઘનતા તો અહીંયા બે ગુણ્યા કેટલા આવશે? ત્રીસ, એટલે આણ્વીય દળ કેટલું થશે? સાઠ ગ્રામ પ્રતિ મોલ. આટલું થઈ ગયું. હવે તમને એમ કીધું છે કે આ પદાર્થ આપ્યો છે એનું અણુસૂત્ર મેળવવું છે. શું મેળવવું છે? અણુસૂત્ર. આ બાષ્પ ઘનતા તમને આપી દીધી છે કે આ જે છે, હવે આનું પ્રમાણ સૂચક સૂત્ર શું છે? આણ્વીય દળ મળી ગયું, પ્રમાણ સૂચક સૂત્ર દળ સૂત્રદળ, પ્રમાણ સૂચક સૂત્રદળ જે છે એ કાર્બનનું કેટલું થશે? બાર પ્લસ હાઇડ્રોજનનું બે અને ઓક્સિજનનું કેટલું? સોળ, બરાબર છે? એટલે કેટલું થશે? ત્રીસ થશે ગ્રામ પ્રતિ સૂત્રદળ. હવે તમને આ સૂત્ર પણ ખબર છે કે એન બરાબર આણ્વીય દળ ના છેદમાં સૂત્રદળ, આણ્વીય દળના છેદમાં સૂત્રદળ. આણ્વીય દળ કેટલું છે? સાઠ, અને સૂત્રદળ કેટલું છે ભાઈ? ત્રીસ. તો અહીંયા કેટલો આન્સર આવશે? બે. એન ની સંખ્યા બે આવી. હવે એન ને ક્યાં મૂકવાના છે એ પણ તમને ખબર છે. આણ્વીય સૂત્ર, ઓકે, આણ્વીય સૂત્ર બરાબર એન ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર, પ્રમાણ સૂચક સૂત્ર, ઓકે. તો એન બરાબર કેટલા છે? બે. પ્રમાણ સૂચક સૂત્ર કેટલું છે? પ્રમાણ સૂચક સૂત્ર સી એચ ટુ ઓ અને બે વડે ગુણી નાખો એટલે શું થાય? C two H four O. શું થશે? C two H four O two. તો આણ્વીય સૂત્ર થશે C two H four O two, C C two H four O two. Answer કયો આવશે? બી આવશે. તો દોસ્તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. તો આ રીતે તમે પણ મેળવી શકો છો. એટલા માટે છે કે આણું સૂત્ર મેળવવાનું છે, કેટલા ટકા મેળવવા, એટલા માટે આની અંદર લીધેલો છે. પહેલા ચેપ્ટરનો પણ પ્રશ્ન કહી શકાય છે તે. હવે ડ્યુમા પદ્ધતિમાં નાઇટ્રોજનના યુક્ત કાર્બનિક સંયોજનને સૌપ્રથમ કોની સાથે ગરમ કરવામાં આવે છે? તો ઓક્સિજન સાથે કાર્બનિક સંયોજનને, સીયુઓ સાથે, સીઓ ટુ સાથે, સીયુ અને સીઓ ટુ. આપણે આકૃતિ હતી ત્યારે આવ્યું હતું ખબર, એક અલગ જ પ્રકારનું હતું. તો આને સીયુઓ અને સીઓ ટુ બંને સાથે ગરમ કરવામાં આવે. કોપરની જાળી હોય અને એક બાજુથી સીઓ ટુ આવતો હોય તો એની સાથે ગરમ કરવામાં આવે છે. આન્સર કયો આવશે? બી આવશે દોસ્તો. ક્રોમેટોગ્રાફીમાં નિનહાઇડ્રીનના દ્રાવણનો ઉપયોગ શું પારખવા થાય છે? નિનહાઇડ્રીનનો દ્રાવણ આપણે આપણે બેઠું જ આવી ગયું છે, બરાબર છે. નિનહાઇડ્રીનનો દ્રાવણ જે છે એમિનો એસિડ જે જનરલી દેખાતા નથી, તો એ એમિનો એસિડ જોવા માટે નિનહાઇડ્રીનનો સ્પ્રે કરવામાં આવે છે. ખ્યાલ? ચલો ત્યારબાદ દોસ્તો કેરિયસ પદ્ધતિ વડે હેલોજનના પરિમાપનમાં કાર્બનિક પદાર્થમાં રહેલા હેલોજનનું શેમાં રૂપાંતર થાય છે? કેરિયસ પદ્ધતિમાં હેલોજનના પરિમાપન કરવું હોય તો કાર્બનિક પદાર્થનું હેલોજનનું શેમાં રૂપાંતર થાય? કાર્બનિક પદાર્થમાં રહેલા હેલોજનનું કાર્બનિક પદાર્થમાં રહેલા હેલોજનનું એજીએક્સમાં રૂપાંતર થાય છે, ખબર છે? સીએલ હોય તો શેમાં રૂપાંતર થાય? એજીસીએલમાં. બીઆર હોય તો એજીબીઆરમાં. આયોડિન હોય તો એજીઆઈમાં રૂપાંતર થાય છે. દોસ્તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. એના સિલ્વર હેલાઇડમાં રૂપાંતર થાય છે. સિલ્વર નાઇટ્રેટ નહીં આવે, સિલ્વર હેલાઇડ આવશે. સિલ્વર સલ્ફેટ નહીં આવે, સિલ્વર ઓક્સાઇડ નહીં આવે, સિલ્વર હેલાઇડની અંદર રૂપાંતર થાય છે. આન્સર કયો આવશે? બી આવશે. કાર્બનિક અને હાઇડ્રોજન પારખવાની કસોટીમાં સંયોજનને શેની સાથે ગરમ કરવા? કાર્બન, કાર્બન આવશે, કાર્બનિકની કાર્બન, કાર્બન અને હાઇડ્રોજન પારખવાની પદ્ધતિ કસોટીમાં કાર્બનિક સંયોજનને શેની સાથે ગરમ કરવામાં આવે છે? બરાબર છે, એ તો તમને ખબર જ છે. કાર્બન અને હાઇડ્રોજનની આપણે લિબિંગ પદ્ધતિ જોઈએ, એમાં કોપર ઓક્સાઇડની જાળી હતી, ખબર છે? એની અંદર ગરમ કરવામાં તો આ એક હાઇડ્રોકાર્બનની આવે, ગ્લુકોઝની આવે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની કોપર ઓક્સાઇડ સાથે ગરમ કરવામાં આવે છે. એટલે આવા અમુક પ્રશ્નો બેઠા જ છે, તો બહુ સીધે સીધા જ આન્સર આવી જાય એવું છે, એટલે થોડુંક યાદ રાખવાનું થાય તમારે. મિથેનોલ અને એસિટોનના નિસ્યંદ મિશ્રણનું અલગીકરણ કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? પદ્ધતિનું નામ. મિથેનોલ અને એસિટોનનું અલગીકરણ કરવું છે તો કઈ પદ્ધતિ વપરાશે? સાદું નિસ્યંદન, વિભાગીય નિસ્યંદન, વિભાગીય સ્ફટિકીકરણ અને વિભાગીય નિષ્કર્ષણ. જો આ નિષ્કર્ષણ તો નહીં આવે, દ્રાવક માટેની પદ્ધતિ માટે હતું, સ્ફટિકીકરણ ઘન પદાર્થ માટે છે. સાદું નિસ્યંદન નહીં ચાલે. કેમ નહીં ચાલે? કેમ કે આ બેયના જે છે, આ તમારે આ પણ યાદ જ રાખવાનું છે કે મિથેનોલ અને એસિટોનના ઉત્કલન બિંદુ લગભગ નજીક નજીક જે છે, બહુ એટલો તફાવત નથી વધારે, એટલા માટે કયું નિસ્યંદન વાપરવામાં આવશે? વિભાગીય નિસ્યંદન દોસ્તો વાપરવામાં આવશે. ઓકે, અને હવે તમને આપ્યું છે કે એક ફ્લાસ્ક આઇસોહેક્ઝેનને થ્રી મિથાઇલ પેન્ટેનનું મિશ્રણ છે, આઇસોહેક્ઝેન અને થ્રી મિથાઇલ મિશ્રણ છે. એક પ્રવાહી સાઠ ત્રેસઠ અંશ સેલ્સિયસ તાપમાને ઉત્કલન પામે છે અને બીજું પ્રવાહી સાઠ અંશ સેલ્સિયસ તાપમાને ઉત્કલન પામે છે. તો આ બે પ્રવાહીને અલગ કરવાનો સૌથી યોગ્ય માર્ગ કયો છે અને કયું એક પ્રથમ નિસ્યંદન પામશે? એક સાઠ અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે અને એક ત્રેસઠ ત્રેસઠ અને એક સાઠ. કયા બે પ્રવાહી છે? આઇસોહેક્ઝેન. આઇસોહેક્ઝેન કેમ લખશું? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ કાર્બન થઈ ગયું ને? ચાલો, છ કાર્બન થઈ ગયા છે. હવે આ આઇસોહેક્ઝેન છેલ્લેથી બીજા કાર્બન પર બે શાખા છે, three methyl pentane, three methyl pentane, બરાબર છે. આ થ્રી મિથાઇલ પેન્ટેન જે છે, આ થ્રી મિથાઇલ પેન્ટેનનું બંધારણ છે અને આ શું છે? આઇસોહેક્ઝેન. હવે એકનું સિક્સટી થ્રી અંશ સેલ્સિયસ તાપમાન છે, એકનું સાઠ. કોનું છે એવું નથી કીધું, જો અનુક્રમે નથી કીધું. અનુક્રમે એટલે આઇસોહેક્ઝેનનું તો ત્રેસઠ થઈ એવું નથી કીધું. એકનું કોઈ પણ એકનું એક પ્રવાહીનું છે ત્રેસઠ, કોનું ત્રેસઠ છે એ ખબર નથી, બરાબર. ત્રેસઠ અને એકનું કેટલું છે? સાઠ અંશ સેલ્સિયસ, આટલું છે ઉત્કલન. તો બે પ્રવાહીને અલગ કરવાનો યોગ્ય માર્ગ, ઉત્કલન બિંદુ નજીક નજીક છે. ઓકે, તો સાદું નિસ્યંદન, આમાં સાદું નિસ્યંદન, આમાં વિભાગી અને આમાં વિભાગી નિસ્યંદન. તો સાદું નિસ્યંદન તો નહીં જ આવે, કેમ કે વિભાગી નિસ્યંદન જ વાપરવું પડશે. આ બેમાંથી એક જવાબ આવશે. હવે કયો જવાબ લખશો? હવે વિભાગી નિસ્યંદન આવશે એ પાકું છે, કેમ કે આની અંદર ઉત્કલન બિંદુ વચ્ચે વધારે તફાવત નથી, ત્રણ ડિગ્રીનો તફાવત છે એટલા માટે.
હવે ઉત્કલન બિંદુ, હવે પ્રશ્ન બીજો એવું કીધો છે, ઉત્કલન પામ્યા છે તો આ બે પ્રવાહીને અલગ કરવો યોગ્ય માર્ગ કયો? માર્ગ તો આ વિભાગીય નિસ્યંદન જ આવશે. કયું પ્રથમ નિસ્યંદન પામશે? કયું પ્રથમ નિસ્યંદન એટલે જલ્દી બાષ્પ કોની બનશે? જેનું ઉત્કલન બિંદુ નીચું. કોનું ઉત્કલન બિંદુ નીચું એવું નથી કીધું, આ બે માંથી એકનું સાઠ છે, તો આ બે માંથી કોનું નીચું હશે? તો એ પ્રોબ્લેમ વાળું થઈ ગયું. આમાં એક શાખા, આમાં એક શાખા, આમાં છ કાર્બન, એક મિનિટ, જો થ્રી મિથાઇલ પેન્ટેન છે ને, અહીંયા છ કાર્બન મેં કરી દીધા છે. એક મિનિટ, એક બે ત્રણ, ઓકે બરાબર છે. આમાં છ કાર્બન છે, આમાં પણ કેટલા કાર્બન છે? છ કાર્બન છે. આમાં એક શાખા છે, આમાં એક શાખા છે, તો ઉત્કલન બિંદુ ઊંચું કોનું? બરાબર છે. તો આ જે છે આ ગોઠવણી તો એવું જે આવી કટ્ટર કોમ્પિટિશન થાય ત્યારની વાત જે છે, તો ત્યારની વાત, તો આ જે છે આનું ઉત્કલન બિંદુ ઊંચું થશે, ઊંચું થશે. કેમ થશે? કે આની બે બાજુ સમમિતીય ગોઠવણી છે, સમમિતીય ગોઠવણીના કારણે ઉત્કલન બિંદુ વધારે થશે. ખાસ ધ્યાન રાખજો, આની સમમિતીય ગોઠવણી છે ને બે બાજુ સાઈડ સરખી છે નહીં, અને આનું ઉત્કલન બિંદુ થોડુંક નીચું થશે, એટલે આનું સાઠ થશે અને આનું ત્રેસઠ થશે. આનું સાઠ થશે એટલે આ ફટાફટ બાષ્પ બનશે, એટલે પહેલા નિસ્યંદન થશે, એટલે પ્રથમ નિસ્યંદન પામશે. તો શું આવશે? અહીંયા આઈસો હેક્ઝેન છે ને થ્રી મિથાઇલ, તો તમારો આઈસો હેક્ઝેન પ્રથમ નિસ્યંદન પામશે, તો તમારો જવાબ કયો આવશે? સી. ઓકે, ડી આવશે નહીં. એટલે આ મસ્ત આવા કોન્સેપ્ટ આપેલા હોય છે દોસ્તો, તો આવી પ્રિપેરેશન મસ્ત કરવાની છે અને જે થિયરી છે એનું વ્યવસ્થિત અને બેસ્ટ રીતે તમારે રિવિઝન કરવાનું છે. ઓકે દોસ્તો, thank you, thank you very much.